Hi friends, good morning. Morbi સ્ટારની અંદર હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આપ સર્વે જાણો છો કે હાલ અત્યારે આખા ભારત વર્ષની અંદર રામ જન્મભૂમિની જે પ્રાણ પ્રતિષ્ઠા છે મંદિરની, એની તૈયારીઓ તડામાર ચાલુ છે અને ઠેર ઠેર અલગ અલગ પ્રકારના જે ફંક્શનો છે એ બધે કરવામાં આવે છે. તો આજે અમે ભાગરૂપે આપને મોરબીના દરબારગઢ વિસ્તારની મુલાકાત અર્થે લાવ્યા છીએ અને ત્યાંનો કેવો માહોલ છે અને ત્યાં કેવી તૈયારીઓ છે, કેવું ડેકોરેશન છે, એનાથી અમે અત્યારે આપ સર્વેને પરિચિત કરશું. આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમે જે છીએ એ પુલ ઉપર ઊભા છીએ. આ અત્યારે મોરબીનો મહેન્દ્ર ડ્રાઈવ રોડ કહેવામાં આવે છે. અહીંયાથી આ મચ્છુ નદી જોઈ શકો છો અને સામે છે આપને પડાપુલ ને ઘોડાપુલ છે. એ વિડીયોના માધ્યમથી અમે અત્યારે બતાવવાની કોશિશ કરીએ છીએ. કેમેરામેન હસમુખભાઈ વાળાને હું કહીશ કે પોતાના કેમેરાની અંદર એ સામેનો જે નજારો છે એ કેદ કરવાની કોશિશ કરે, જેટલું શક્ય હોય તેટલું બતાવે. અહીંયાથી આપ જોઈ શકો છો કે આ રાજમહેલ છે. ઝુલતા પુલ તરફ જવાનો રસ્તો અહીંયા આગળ છે આવેલો, કે જે ગત વર્ષે જે એક દુર્ઘટના સર્જાણી કે જેમાં મોરબીવાસીઓના લગભગ લગભગ એકસો પાંત્રીસ જેટલા લોકોના નિધન થયા, જેમાં નાના બાળકો પણ હતા. એ ઝુલતા પુલ તરફ જવાનો રસ્તો અહીંયા છે અને બાકી આ રાજમહેલ છે એ અમે આપને બતાવીએ છીએ. અત્યારે જે રાજમહેલ છે એને પણ લાઇટ ડેકોરેશનથી અહીંયા શણગારવામાં આવ્યો છે. અને આવતીકાલે, એટલે કે આ વિડીયો જ્યારે તમને મળશે અમારો, એટલે લગભગ લગભગ બાવીસ તારીખ પૂર્ણ થઈ ગઈ હશે, પણ અહીંયાથી જે ભવ્ય કાર્યક્રમો થવાના છે એ અમે બધા આપને અહીંયાથી બતાવીએ છીએ. આ દોસ્તો, જે રાજમહેલ છે એ અત્યારે આ વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. અહીંયા સાફ સફાઈ પણ અત્યારે અહીંયા ચાલુ છે, જે વિડીયોમાં આપ જોઈ શકો છો. આ દોસ્તો, દરબારગઢનો જે ચોક છે એ આવી ગયો છે. આ દરબારગઢ ચોક છે કે જેની અંદર મારી જમણી બાજુ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. કેમેરામેન હસમુખભાઈ વાળા એમાં પોતાના કેમેરામાં કેદ કરશે. એની બાજુમાં કન્યા છાત્રા કન્યા શાળા આવેલી છે કે ત્યાં જે દીકરીઓનો ભણવાનું છે વિકાસ એ ત્યાં થાય છે. વચ્ચે અહીંયા બરોબર આપણે જે છે એ અહીંયા આપ જોઈ શકો છો કે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે સ્વામી વિવેકાનંદનું, અને એની બાજુમાં પાછળની સાઈડમાં રામ મહેલ મંદિર આવેલું છે કે ત્યાંથી ભવ્ય જે શોભાયાત્રા છે એ નીકળવાની છે. અને આખું અત્યારે જે છે બધું ડેકોરેશન પૂર્ણ અહીંયા બધું કરવામાં આવ્યું છે દોસ્તો. તો જે ઐતિહાસિક મોરબીની ધરોહરો છે આ બધી, એ અમે અત્યારે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. અને અહીંયા એટલું સરસ મજાનું જે ડેકોરેશન છે અને આવતીકાલની એટલે કે બાવીસ તારીખની અમે રવિવારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ અત્યારે.
મંદિરની આગળ નીચે રંગોળી પૂરી છે.
હા, આગળના સાઈડમાં અહીંયા રંગોળીને બધું કરવામાં આવ્યું છે ને લગભગ લગભગ એકાવનસો લોકો અહીંયાથી સોમવારે સાંજે ચાર વાગે યાત્રામાં જોડાશે અને અહીંથી નગર દરવાજા સુધી જે છે એ યાત્રા જવાની હોય, ત્રણ કલાક જેટલી ચાલશે. અને આજે રવિવાર અત્યારે વીડિયો શૂટ કરીએ છીએ એટલે રાત્રે પણ ઘણા બધા કાર્યક્રમો છે. બાપા સીતારામ ચોકમાં છે, નગર દરવાજાના ચોકમાં છે, વિવિધ જગ્યાએ અલગ અલગ કાર્યક્રમો બધા કરવામાં આવ્યા છે. આ મોરબીની સોની બજાર કહેવામાં આવે છે દોસ્તો. અત્યારે અહીંથી આપણે આગળ ચાલીએ છીએ એટલે આ છે અહીંથી એ મોરબીની સોની બજાર છે એ શરૂ થઈ જાય છે દોસ્તો. તો આ જે તૈયારીઓ છે એ અમે અત્યારે આપને બતાવી. ફરી પાછા કોઈ નવી સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યૂ, કોઈ એવી શોપ હશે કે જેનાથી આપ હજી અપરિચિત હો, એવી શોપની જગ્યા, કોઈ મંદિર, અમે કોઈ બીજું ધાર્મિક સ્થળ છે એ એની માહિતી લઈ આપ સમક્ષ અમે પાછા રૂબરૂ થશું. આપને અમારી પ્રસ્તુતિ જો પસંદ પડતી હોય અને આપને એવું લાગતું હોય કે અમે જે કામ કરીએ છીએ એ સારું છે તો કોમેન્ટ કરશો. અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. તો ફરી પાછા કોઈ નવી જગ્યા સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી સહયોગી જગદીશભાઈ પરમાર, કેમેરામેન હસમુખભાઈ વાડા અને હું હાતિમ રંગવાલાને રજા આપશો. આભાર, ધન્યવાદ.